શ્રી ગણેશ નમઃ ભાદરવા માસની કૃષ્ણ પક્ષની એકાદશી શ્રી યુધિષ્ઠિર બોલ્યા હે ભગવાન હવે તમે કૃપા કરીને ભાદરવા માસના કૃષ્ણ પક્ષની એકાદશીની કથા કહો આ એકાદશીનું નામ શું છે તથા એકાદશીનું વ્રત કરવાથી કયું ફળ મળે છે તે અમને કહો ત્યારે શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા હે રાજન ભાદરવા માસના

તે પોતાની રાજસભામાં બેઠા હતા ત્યારે નારદજી ત્યાં ગયા નારદજીને જોતા રાજાએ અર્ધ આદિથી એમની પૂજા કરી આસન આપ્યું મહર્ષિ નારદ બોલ્યા હે રાજન તમારા રાજ્યમાં બધું કુશળ છે હું તમારી ધર્મપરાયણતા જોઈ અત્યંત પ્રસન્ન છું ત્યારે રાજા બોલ્યા હે મહર્ષિ તમારી કૃપાથી મારા રાજ્યમાં બધું કુશળતાપૂર્વક છે તથા મારી કૃપાથી મારા સમસ્ત યજ્ઞ કર્મ આદિ સફળ થઈ ગયા છે હે દેવ હવે તમારી સી આજ્ઞા છે ત્યારે નારદજી બોલ્યા હે રાજન મને એક મહાન આશ્ચર્ય થાય છે કે જ્યારે એક સમયે હું ભ્રમલોકમાં ગયો હતો ત્યારે યમરાજાની સભાની મધ્યમાં તમારા પિતાને બેઠા જોયા તમારા પિતા મહાન જ્ઞાની દાની અને ધર્માત્મા હતા તેઓ એકાદશીનો વ્રત બગડી જવાથી યમલોકમાં ગયા છે તમારા પિતૃઓ મારા જોડે તમારા માટે સમાચાર મોકલ્યા છે તમે મારા પુત્રની પાસે જાઓ મારા પુત્રનું નામ ઇન્દ્રસેન છે જે મહિષ્મતી નગરીમાં રાજ્ય કરે છે મને કોઈ પૂર્વજન્મમાં ખરાબ કર્મોના કારણે જ આ લોક મળ્યો છે જો મારો પુત્ર ઇન્દ્રસેન ભાદરવા માસની કૃષ્ણ પક્ષની ઇન્દિરા એકાદશીનું વ્રત કરે અને એ વ્રતનું પુણ્ય મને આપી દે તો મારી મુક્તિ થઈ જાય અને આ લોકમાંથી છૂટી સ્વર્ગ લોકમાં વાસ કરવું જ્યારે રાજાએ આવા દુઃખપૂર્ણ વાક્યો સાંભળ્યા તે તેમને ખૂબ દુઃખ થયું અને ઇન્દિરા એકાદશીના વ્રતની વિધિ પૂછી ત્યારે નારદજી બોલ્યા હે રાજન ભાદરવા માસના કૃષ્ણ પક્ષની એ દસમીના દિવસે પ્રાતકાળે શ્રદ્ધા સહિત સ્નાન કરવું જોઈએ તે પછી બપોર પણ સ્નાન કરવું જોઈએ એ સમય જળમાંથી નીકળી શ્રદ્ધાપૂર્વક પિતૃઓનો શ્રાદ્ધ કરવું અને એ દિવસ એક સમય ભોજન કરવું અને રાત્રિ પૃથ્વી પર શયન કરવું આના બીજા દિવસે અર્થાત એકાદશીના દિવસે પ્રાતકાળે દાતણ કરવું અને સ્નાન કર્યા પછી ભક્તિપૂર્વક વ્રત ધારણ કરવું અને કહેવું જોઈએ હું આજે નિરાહાર રહીશ અને સમસ્ત ભોગોનો ત્યાગ કરીશ કે પછી કાલે ભોજન કરીશ હે ભગવાન તમે મારી રક્ષા કરનાર છો તમે મારા વ્રતનો નિભાવો આ પ્રકારે આચરણ કરીને બપોરે શાલીગ્રામ મૂર્તિ સ્થાપિત કરવી ઉત્તમ બ્રાહ્મણને બોલાવી ભોજન કરાવવું અને દક્ષિણા આપી ભોજનમાંથી થોડો ભાગ ગાયને આપો વિષ્ણુ ભગવાનની ધૂપદીપ નૈવેદ આદિથી પૂજા કરવી રાત્રિ જાગરણ કરવું આ ઉપરાંત દ્વાદશીના દિવસે મૌન થઈને બંધુ બાંધવો સહિત ભોજન કરવું હે રાજન આ ઇન્દિરા એકાદશી વ્રતની વિધિ છે હે રાજન જો તમે આળસ રહિત થઈને એકાદશીનો વ્રત કરશો તો તમારા પિતાજી અવશ્ય સ્વર્ગમાં જશે રાજાએ ઇન્દિરા એકાદશી આવવાથી તેનું વિધિપૂર્વક વ્રત કર્યું બંધુ બાંધવો સહિત આ વ્રત કરવાથી આકાશમાંથી પુષ્પવર્ષા થઈ અને રાજાના પિતા યમલોકમાંથી રથમાં બેસી સ્વર્ગમાં ગયા રાજા ઇન્દ્રસેન પણ એકાદશીના ના વ્રતના પ્રભાવથી આ લોકમાં સુખો ભોગવી અંતે સ્વર્ગલોકમાં ગયા બોલ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય